નિમિત્તે જુનાગઢના ડુંગરપુર ખાતે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારના આદેશ મુજબ ગ્રામસભામાં મતદાર યાદીમાં સમાવિષ્ટ જનસંખ્યાના 10% લોકો ફરજિયાત હાજર હોવા જોઈએ. જો હાજર ન હોય તો ફરીથી ગ્રામસભા બોલાવવી પડે. સરકારે નક્કી કરેલા અધિકારી ફરજિયાત હાજર હોવા જોઈએ. ગ્રામસભામાં મંત્રીએ આવક જાવકના હિસાબો વાંચીને સંભળાવવાના, અલગ અલગ ગ્રાન્ટમાંથી કેટલા કામ થયા, કેટલી આવક થઈ તેના હિસાબ આપવાના, ગેરરીતિ ભ્રષ્ટાચાર બાબતે રજૂઆત થાય તો તેનો લેખિત ઠરાવ કરવો સહિતના અનેક નિયમો જાહેર કરવામાં આવ્યા હતા. આજે ગામડાઓમાં યોજાયેલી ગ્રામસભામાં અનેક ઠેકાણે બબાલ થઈ થઈ હતી. જુનાગઢના ડુંગરપુર ગામે પંચાયતના પૂરા સભ્યો પણ હાજર ન રહ્યા હતા. જ્યારે લોકો એ મહિલાઓએ રોડ રસ્તા, ગંદકી, આવાસ યોજના, 112 પ્લોટ યોજનાનો ડુંગરપુર ગામે અધિકારીઓ સમક્ષ મુદ્દે સવાલો કર્યા હતા. અનેક જુનાગઢ પંથકના ડુંગરપુર ગામમાં ભ્રષ્ટાચાર થયો છે, સાંભળવાવાળું કોઈ નથી. આમાં ગામને ગામડાઓમાં વિકાસ ક્યાંથી થાય? અનેક સવાલો જવાબો અધિકારીઓ સમક્ષ રજૂ કર્યા છે. દિવસે દિવસે હવે લોકો જાગૃત થવા લાગ્યા છે, પણ ગ્રામસભા સવાલ પૂછાતા પંચાયતના દ્વારા અવાજ સત્યને ભ્રષ્ટાચારને પણ જનતાને દબાવવાની કોશિશ કરવામાં પણ આવે છે.
અને અટાણે અમે આ અમને કોક ભણેલ જોઈને કહેતું હોય ને કે તમને શું સહાય મળે, અમને કાંઈ સહાય મળે.
અને અહીંયા પણ પંચાયત ઠરાવ ન કરે, પંચાયત ઠરાવ ના કરે તો ટીડીઓ સાહેબ શું કહેવાના છે? હે? તમે પંચાયતમાં સભ્ય અને સરપંચ બધા ઠરાવમાં લખી દો એટલે આગળ ટીડીઓ સાહેબને દઈ દે.
ટીમ સર્વે કરવા આવે
એ વાત સર્વેની વાત હાચી, ઈ સર્વે તો આવે, પણ પેલા તો તમે સભ્ય અને સરપંચ સહી કાં નથી કરી દેતા અમને?
કોણ ના પાડે?
હા, તો સભ્યને બોલાવી લેજો બધાને અને અમને ઠરાવમાં લખી દો, પછી અમે ટીડીઓ સાહેબને બધાને દઈ આવીએ.
સરપંચ, તલાટી બે સહી, સભ્ય એકેની જરૂર નથી.
સભ્યની સહી જોઈ મંત્રી સાહેબને અમે રજૂઆત કરી.
બે આ છે ને હોદ્દેદાર મોટા કહેવાય.
તમે સભ્ય નહીં, તમે
સરપંચ, ઉપસરપંચ અને તલાટી.
આમાં ત્રણ તો છે ને, આ બે બેઠા.
પણ અમારે બધાયની સહી જોઈશે.
આ ચાર સહી તમારે
ઠરાવમાં તમે બધાય સહી કરી દો. કેટલા સભ્ય છે? ત્રણ. બે જ સભ્ય છે. ગામ સભામાં બે જ સભ્ય છે, બીજા સભ્ય હાજરમાં નથી. બાળકોને જનાવર હેરાન કરે છે, ત્યારે
થાય, માપણી થાય, ખાડા બુરાય, એ પછી ગામતળ આપણે ઈ પાસ કરે. જગ્યા છે ને આપણી પાસે.
ગામતળ મંજૂર થઈ ગઈ?
હા.
નથી, એમાં
એની ભરતી હતી.
તો મેં મંજૂર કરાયું, કેમ કરાયું મારું
મંજૂર કરાયું.
હા, એ તો મને ખબર હે, પણ કહેવાનો મતલબ એ કે
તો સરકાર પાસ કરે છે ને.
તો જ્યાં ભણાય એવું છે
ત્યાં આવા લોકો અમે જે
તમે તો હમણાં રહેવા આવ્યા ને, તમે તો હમણાં રહેવા આવ્યા.
એમાં પાછો
બધાય આ તમે આપણા ડુંગરપુરની અંદર અમારી વાંહે આવે, એક મત તમને જો ધારીને તો એક મત નો દઈએ.
તમે રહેવા કેટલા
અરે મત માંગ્યા અમારે જોતાય નથી.
મત નથી જોતા.
તો અમારો અમારે ઈ કહેવાનું છે, બીજું કાંઈ કહેવાનું
તમારું કામ છે, અમારે મત નથી જોતા. તમે ના દેતા મત, પણ અમારે તો કામ ગરીબ માણસનું કરવું, અમારે મત નથી જોતા, ન દેતા.
તમે જે હમણાં રહેવા આવ્યા, એ 50 વર્ષ રહીને નથી મળ્યા.
50 વર્ષ નથી મારા બાપા, અમે મારો હાહરો અહીંનો છે.
લાભા આયા જો
કોઈ તમને ના પાડે કીધું.
બરોબર.
કોઈ સભ્ય તમને કીધું કે નહીં કરવું?
હા, સરપંચ સાહેબ, સભ્યને બોલાવી બધાની સહી કરી દો ઠરાવમાં.
આમાં તમે બાપા હું કહું છું તમને. તમારા બધાયને મંજૂરી, આ મંજૂરી, આ એમ કહો તમે કરી દઈ, નો કરવી તો અમને ખાલી નાની સહી કરી દો.
એક પણ એક પણ જો સાંભળો, એક પણ કોઈ ગરીબ માણસનું કામ તો આપણે જરાય મજા આવે.
કોઈ નો ના પડે. એમાં નુકસાન નથી, ફાયદો છે ને ગામના લોકો લાભ મળે.
ચાર વર્ષથી તમે એમ કહો ને ગરીબ માણસ, મેં આદિ અટાણ લગી આ ભાઈને પૂછો, ઈ કોઈનો દીકરો હું વાઘ.